નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત POLICE ભરતી બાબતે સૌથી મોટા સમાચાર આવ્યા છે. એક નવો ધડાકો થયો છે. વિદ્યાર્થી મિત્રો, જે છે એ એક કહેવાય કે ભાઈ એમની જે આશા છે એમાં એક આશાના કિરણમાં એક વધારો થયો છે એવા સમાચાર છે. વિદ્યાર્થી મિત્રોમાં હતાશા છે, તો ક્યાંક ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આને એક સારા સમાચાર પણ ગણી રહ્યા છે. તો શું આવ્યા છે આજના સમાચાર, તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તે પહેલા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ મોટા સમાચાર છે. જે પણ લોકો ઘણી બધી રીતે તૈયારી કરે છે, ઘણા બધા રીતના જે છે એ ક્લાસીસમાં જાય છે, કોઈ પણ રીતે જે છે કોન્સ્ટેબલ અથવા તો પીએસઆઈની પરીક્ષાને સાથે જોડાયેલા છે, જેમનું સપનું છે ખાખી પહેરવું, તેમની માટે આજે જે છે એક મોટા સમાચાર છે. તો વિદ્યાર્થી મિત્રો, ઉમેદવારોમાં હતાશા વચ્ચે આશાનું કિરણ જે અગાઉ કહી ચૂક્યા કરીએ છીએ. લોકરક્ષક કેડર સંવર્ગમાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની લેખિત પરીક્ષા તારીખ 15/6/2025 સંભવિત ટેન્ટેટિવના રોજ યોજવામાં આવનાર છે. વધુ વિગતો ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર જોઈ લેવી. વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા લોકો ઘણી બધી તારીખો કહી રહ્યા હતા, ભાઈ 4/5 છે, 27/4 છે. 4/5નો તો લગભગ કન્ફર્મ જેવું હતું, પણ હવે ભરતી બોર્ડની એક નવી અપડેટ આવી ચૂકી છે. હવે 15/6 કહી રહ્યા છે, રાઈટ? તો આ એક હતું. બાકી 27/4ની પણ અપડેટ હતી. જેવી રીતે ગઈકાલે હસમુખ પટેલ સાહેબ છે ટ્વીટ કરી ચૂક્યા હતા, તો 27 તારીખે તો આવવાની નહોતી. એક તારીખ આવતી હતી 4/5, પણ 4/5 પણ નથી, હવે આવે છે 15/6. એ પણ ટેન્ટેટિવ છે વિદ્યાર્થી મિત્રો. ટેન્ટેટિવ એટલે એક ભરતી બોર્ડ તરફથી એક માહિતી આવી છે, તો 15/6ની આગળ 7 દિવસ અને પાછળ 7 દિવસ ગણીને ચાલવાનું. તો બસ મિત્રો, આજના વિડીયોમાં એટલું જ રાખીએ છીએ. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.